મનમોહનસિંહના નિધન પર 7 દિવસનો રાષ્ટ્રીય શોક. પાવાગઢમાં આજથી શરૂ થતા પંચમહોત્સવ કાર્યક્રમ રદ. સરકાર દ્વારા તમામ સરકારી કાર્યક્રમો રદ કરવાની જાહેરાત. કાર્યક્રમો રદ કરવાની જાહેરાત બાદ પંચમહાલ જિલ્લા કલેક્ટરની જાહેરાત. પંચમહોત્સવ રદ કરવાની જાહેરાત. મનમોહનસિંહના નિધન પર 7 દિવસનો રાષ્ટ્રીય શોક. પાવાગઢમાં આજથી શરૂ થતા પંચમહોત્સવ કાર્યક્રમ રદ. સરકાર દ્વારા તમામ સરકારી કાર્યક્રમો રદ કરવાની જાહેરાત. કાર્યક્રમો રદ કરવાની જાહેરાત બાદ પંચમહાલ જિલ્લા કલેક્ટરની જાહેરાત. પાવાગઢમાં આજથી શરૂ થતા પંચમહોત્સવ કાર્યક્રમ રદ. મનમોહનસિંહના નિધન પર 7 દિવસનો રાષ્ટ્રીય શોક. પાવાગઢમાં આજથી શરૂ થતા પંચમહોત્સવ કાર્યક્રમ રદ. સરકાર દ્વારા તમામ સરકારી કાર્યક્રમો રદ થવાની જાહેરાત. કાર્યક્રમો રદ કરવાની જાહેરાત બાદ પંચમહાલ જિલ્લા કલેક્ટરની જાહેરાત. મનમોહનસિંહના નિધન પર 7 દિવસનો રાષ્ટ્રીય શોક. પાવાગઢમાં આજથી શરૂ થતા પંચમહોત્સવ કાર્યક્રમ રદ.